આગામી જૂન મહિનામાં વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકામાં રમાનાર T20 વર્લ્ડ કપ માટે ઇંગ્લેન્ડની ટીમની જાહેરાત કરવામાં આવી છે. ઇંગ્લેન્ડ ક્રિકેટ બોર્ડ દ્વારા 15 સભ્યોની ટીમની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે ઇંગ્લેન્ડ ટીમનો કેપ્ટન જોસ બટલર રહેશે. ટીમમાં ફાસ્ટ બોલર જોફ્રા આર્ચરનું કમબેક થયું છે. આર્ચર ઇજાના કારણે લાંબા સમયથી ટીમની બહાર હતો. તો T20 વર્લ્ડ કપ માટેની ઇંગ્લેન્ડ ટીમમાં કેપ્ટન તરીકે Jos Buttler, Moeen Ali, Jofra Archer, Jonny Bairstow, Harry Brook, Sam Curran, Ben Duckett, Tom Hartley, Will Jacks, Chris Jordan, Liam Livingstone, Adil Rashid, Phil Salt, Reece Topley અને માર્ક વુડનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો ઇંગ્લેન્ડ T20 વર્લ્ડ કપ 2024માં ગ્રુપ બીનો ભાગ છે. ટુર્નામેન્ટની શરૂઆતની મેચ કેનેડા અને હોમ ટીમ અમેરિકા વચ્ચે રમાશે. આ મેચ ડલાસમાં આગામી 2 જૂને રમાશે. તો ક્રિકેટ ઇતિહાસની પ્રથમ મેચ પણ વર્ષ 1844માં અમેરિકા અને કેનેડા વચ્ચે રમાઈ હતી. તો ઇંગ્લેન્ડ તેની પ્રથમ મેચ આગામી 4 જૂને સ્કોટલેન્ડ સામે રમશે. ટીમ india એ વર્ષ 2007માં પ્રથમ વખત આયોજિત ટુર્નામેન્ટનો ખિતાબ જીત્યો હતો. તો ભારત ઉપરાંત પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકાએ પણ એક એક વખત ટાઇટલ જીત્યું છે. તો વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડે બે વખત T20 વર્લ્ડ કપ ટ્રોફી કબજે કરી છે. તો આ ટુર્નામેન્ટ અત્યાર સુધી આઠ વખત રમાઈ છે, ત્યારે ટુર્નામેન્ટની નવમી આવૃત્તિ અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝમાં રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.